સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ જાણીતી સુમુલ ડેરી ફરી પાછા એક વિવાદમાં સપડાઈ છે, જેમાં બે હજાર એકવીસમાં થયેલા કૌભાંડ વિશે થયેલી ફરિયાદ બાદ હાલમાં એની તપાસ શરૂ કરવામાં આવતા ફરી પાછું ભ્રષ્ટાચારનું ભૂત ધૂણવા લાગ્યું છે. સુરતની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સુમુલ ડેરીના વહીવટમાં કરોડોના કૌભાંડ મામલે વિવાદોમાં સપડાયેલી છે અને સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડ અંગે ખેડૂત આગેવાનો રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને વર્ષ બે હજાર એકવીસમાં પત્ર લખ્યો હતો. પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોની તપાસની ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા માંગ કરવામાં આવી હતી, જેને લઈને તપાસની માંગ કરનાર ખેડૂત આગેવાન દર્શન નાયકને રૂબરૂ સાંભળવા માટે દૂધધારા ડેરીના કમ્પાઉન્ડમાં આવેલી કચેરીમાં હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો પૂર્વ સાંસદ અને વર્તમાન સુમુલના પ્રમુખ માનસી પટેલે આક્ષેપ કર્યા હતા, જે અંગેની તપાસ ભરૂચની મિલ્ક ઓડિટ ઓફિસના સ્પેશિયલ ઓડિટરને સોંપવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. રાજુ પાઠક ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમને નવા પ્રોજેક્ટ માટે મોટી લોન લીધી હતી, જેમાં પણ તેમને ગેરવહીવટ કર્યો હતો. સુમુલ ડેરી પર વધારાનો બોજો તેમના કારણે જ ઊભો થયો છે. એટલું જ નહીં, પરંતુ પોતાના લાગતા વળગતાઓને સુમુલ તરફથી જેટલો પણ લાભ આપી શકાય તે લાભ આપવાના તેમના થકી પ્રયાસો કરવામાં આવ્યા હતા. સુરત તેમજ તાપી જિલ્લાના એક હજાર વીસ જેટલી મંડળીઓ અને બે લાખ સાઠ હજારથી વધુ સભાસદો ધરાવતી પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટ મુદ્દે વર્ષ બે હજાર એકવીસમાં વિવાદમાં આવી હતી અને સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડનો મામલો ઉઠાવીને પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપોની તપાસની માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો વર્તમાન સુમુલના ચેરમેન માનસી પટેલે આક્ષેપ કર્યો હતો.
સુરત અને તાપી જિલ્લાના પાંચ લાખથી વધુ પશુપાલકો ધરાવતી સુમુલ ડેરી સહકારી સંસ્થાના જે ભાવનાથી વહીવટ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપીને સહકારી સંસ્થામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને બોર્ડની જે રચના કરી હતી અને હાલના જે પ્રમુખ છે એ પ્રમુખશ્રીએ બે હજાર વીસમાં માનનીય વડાપ્રધાનને પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના તે સમયના પ્રમુખની સામે ગેરરીતિ, વહીવટી આક્ષેપો કરીને અને પોતે ભારતીય જનતા પાર્ટીના માજી સંસદ સભ્ય હોવાથી એમણે જે સુમુલને ગેરવહીવટ કરીને લાખો પશુપાલકોના પરસેવાની કમાણી પોતાના પ્રચાર પ્રસાર અને મોટા મોટા પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો વેડફાટ કરીને લગભગ એક હજાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટનો ખર્ચ કરીને સુમુલને દેવામાં ઢકેલવાનું જે કામ કર્યું હતું, એ અનુસંધાનમાં એક પત્ર લખ્યો હતો.
રાજુ પાઠક પર આક્ષેપ હતો કે તેમણે પોતાના માનીતા લોકોને ખોટી રીતે નોકરી પર રાખ્યા હતા અને ડેરી પર કરોડોનો બોજો વધાર્યો હતો. આ ઉપરાંત પોતાના માનીતાઓને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. એવા ગંભીર આક્ષેપો સાથેનો પત્ર લખવામાં આવતા ભાજપના જ જૂના અને નવા નેતાઓ વચ્ચે તત્કાલીન સમયે ખેંચતાણ શરૂ થઈ ગઈ હતી અને બંને નેતાઓ વચ્ચે આંતરિક વિવાદ પણ ઊભો થતા રાજકારણ ગરમાયું હતું. જોકે ખેડૂત આગેવાન દર્શન નાયકના તત્કાલીન સમયે સીટની રચના કરી ભ્રષ્ટાચાર મામલે તપાસની માંગ સાથે વડાપ્રધાન અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધી પત્ર લખીને માંગ કરી હતી, જેમાં કોંગ્રેસે તત્કાલીન સમયે જિલ્લા સહકારી રજિસ્ટર સુમુલના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાનું જાણવા છતાં આંખ આડા કાન કરી રહ્યા હોય તેઓની સામે પણ પગલાં ભરવા માંગ કરી હતી. તો હવે